So

ની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા માટે એસઓ સૂચના મળેલ છે તે અંતર્ગત દસ છ બે ના રોજ ભૂલકા ભવન સ્કૂલ જે છે અડાજણની એની સામેના ભાગમાં મહાન ટેરેસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર નવસો ચારની અંદર એક એવી માહિતી મળી કે ત્યાં એની સિગરેટનો બસ મોટો જથ્થો ત્યાં પડ્યો છે તો તે એસઓજીની ટીમે રેડ કરતા ત્યાંથી એક કરોડ અને સાત લાખના મુદ્દામાલ જેટલી ઈ સિગરેટ મળે છે જે ઈ સિગરેટ વેપોરેઝો ઝીરો કેલિબ્રિયમ ઉવેલ અલગ અલગ કંપનીઓની છે અને બે આરોપીઓ મંથન શાહ અને જનક પટેલ આ બંનેને અટક કરે છે મંથન શાહનો અગાઉ પણ સોળ લાખનો ઈ સિગરેટનો કેસ એસઓજી દ્વારા ભૂતકાળમાં પણ કરવામાં આવેલ છે તેમાં જનક પટેલ જે છે એને મંથન શાહે જ દોઢેક વર્ષ પહેલા દિલ્હીથી આ માલ લાવી અને જનક પટેલને પણ વેચાણ માટે આપેલો હતો બંને જણા પકડાઈ ગયેલ છે અને એક કરોડ અને સાત લાખનો મુદ્દામાલ પણ ઝડપેલ છે